હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનો છે કાચા ટમેટાનો સંભારો. તો તેના માટે મેં અહીંયા 3 કાચા ટમેટાં લઈ લીધા છે. ટમેટાં તમારે દેશી જ લેવાના, દેશી એકદમ કાચા ટમેટાં લેવાના. જો થોડોક પીળાશ પડતું ટમેટું હશે ને તો પણ સંભારો તમારો સારો નહીં બને. અને મેં અહીંયા 2 નંગ લીલા મરચાં લીધા છે, થોડાક તીખા છે એટલે 2 જ લીધા છે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા મરચાંને છે ને સરસ લાંબા લાંબા પાતળા સુધારીશ. જો આવી રીતે ચીરું સુધારવાની. જો તીખું ખાતા હોય તો અંદરની નસ જે તીખી હોય એ રહેવા દેવાની અને મોરું ખાતા હોય તો નસ બધી કાઢી નાખવાની. જો કે ટમેટાનો ભાગ ખાટો હોય એટલે ખટાશ અને મીઠાશ ભેગી આવી જાય ને એટલે સંભારો મરચાં તીખા હોય તો તીખો નથી લાગતો. એટલે હું અત્યારે આ નસ નથી કાઢતી અને આમનામ જ સુધારું છું. જો મરચાં અલગ સુધાર્યા છે અને ટમેટાં અલગ સુધારું છું. ટમેટાનો આપણે જે કડક ભાગ હોય એ કાઢી લઈ આવી રીતે. અને ટમેટાની પણ પાતળી પાતળી લાંબી ચીરું જ કરવાની છે આવી રીતની, આપણે કટકી નથી કરવાની. કાચા ટમેટાનો સંભારો છે ને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે. અને અત્યારે તો આસાનીથી માર્કેટમાં પણ તમને કાચા ટમેટાં મળી જાય. અત્યારે શિયાળાની સિઝન છે એટલે ટમેટાં ખૂબ આવતા હોય અને કાચા મળી પણ જાય. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો. તો જો આપણે મરચાંય સુધારાઈ ગયા, કાચા ટમેટાં સુધારાઈ ગયા, તો હવે જાય વઘાર કરવા. હવે આપણે કઢાઈમાં તેલ લઈ લીધું છે, ગેસ ચાલુ કરી દઈએ. તો તેલ આવી ગયું છે, તો અંદર આપણે રાઈ થોડીક ઝાઝા પ્રમાણમાં રાખવાની. આપણે આમાં જીરું નથી ઉમેરવાનું, થોડીક ઉમેરી દઈએ હિંગ. હવે આપણે પહેલાં મરચાં થોડાક સાતળી લેવાના. આપણે મરચાં સતળાઈ ગયા છે, હવે આપણે ટમેટાં ઉમેરી દઈએ અને ગેસ એકદમ સ્લો રાખવાનો. અને આપણે ટમેટાને ફૂલ નથી પકવવાના, કેમ કે આપણે સંભારો છે, શાક નથી. એટલે થોડું ઘણું અને એકદમ ફેરવતા રહેવાનું. એમાં 1થી 2 મસાલા કરી લે. હળદર પાવડર, મીઠું તમારું સ્વાદ મુજબ, જો આમ મીઠું ઉમેરી દેશો ને પહેલાં, એટલે એકદમ ટમેટું સોફ્ટ મળશે પડવા અને મરચાં જે આપણે ઉડતા હોય એ પણ ઉડતા બંધ થઈ જાય. અને હવે આપણે 5 મિનિટ જેવું ઢાંકીને રહેવા દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે. ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આને આટલા જ પકવવાના હોય. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આમાં આપણે ધાણા જીરું ઉમેરી દઈએ. ધાણા જીરું આમાં 2 ચમચી ઉમેરશું, થોડુંક આગળ પડતું જ હોય. ધાણા જીરું ચાજુ હોય છે, થોડોક ટેસ્ટ વધારે સારો લાગશે અને આપણે ખટાશ પણ બેલેન્સ થઈ જાય એ માટે ખાંડ ઉમેરી. આ સંભારો ટમેટાનો ખાટો મીઠો જ હોય. આપણો સંભારો બનીને તૈયાર છે. જો બની ગયો આપણો સંભારો, તો સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જો સંભારો બનીને તૈયાર છે આપણો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ.